Surat cyber crime પોલીસે સુરતના સિનિયર સિટીઝનને ડિજિટલ અરેસ્ટ કરી દોઢ મહિનામાં એક કરોડથી વધુ રૂપિયા પડાવી લેવાના ગુનામાં બેંક એકાઉન્ટ કમિશનથી ભાડે આપનારા ચાર ઇસમોની પોલીસે ધરપકડ કરી છે. surat સાયબર crime પોલીસે સુરતના સિનિયર સિટીઝનને દોઢ મહિના સુધી ડિજિટલ અરેસ્ટ કરી દોઢ કરોડ રૂપિયા પડાવવાના ગુનામાં પોતાનું બેંક એકાઉન્ટ કમિશનથી આપવાના બનાસકાંઠાના પાલનપુરના નરેશ હીરા ચૌહાણ, સંજય કુમાર સોલંકી, અબ્દુલ રહેમાન, અબ્દુલ શેખ, હર્ષ પ્રવીણ પરમારની ધરપકડ કરી છે. આ ગુનામાં સાયબર crime પોલીસે અગાઉ અમદાવાદના કૈલાસબેન ભંડેરી અને રીતેશ અંટાણીની પણ ધરપકડ કરી હતી. સુરતના સિનિયર સિટીઝનને દોઢ મહિના સુધી ડિજિટલ અરેસ્ટ કરી દિલ્હી crime બ્રાન્ચ પોલીસ અને સીબીઆઈ ઓફિસર તરીકેની ખોટી ઓળખ આપી મની લોન્ડરિંગના કેસની ધમધમાટી આપી ટુકડે ટુકડે એક કરોડ રૂપિયા પડાવી લીધા હતા. હાલ પોલીસે અકાઉન્ટ ભાડે આપનાર ઇસમોની ધરપકડ કરી છે.
Police commissioner sir, Surat city દ્વારા સાયબર crime સેલને આપવામાં આવેલી સૂચના અંતર્ગત જેઓની સાથે ડિજિટલ અરેસ્ટ થયું હોય એવા surat શહેરના નાગરિકોની ફરિયાદ સાયબર crime સેલમાં નોંધીને જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે. તે અંતર્ગત પાછલા દિવસોમાં surat શહેરના એક નિવાસી સાથે રિટાયર્ડ જે સિટીઝન સિનિયર સિટીઝન પર્સન છે, એમની સાથે એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમનો સાયબર crime ફ્રોડ થયેલો હતો, જેમાં તેમનું ડિજિટલ અરેસ્ટ સાયબર ક્રિમિનલ્સ દ્વારા કરવામાં આવ્યું હતું અને એમને પૈસા બચાવવાના બહાને કે આરબીઆઈમાંથી બોલીએ છે અને પોલીસ બનીને એમ અલગ અલગ રીતે કોલ કરીને એમના વેરિફિકેશન માટે મલ્ટિપલ ટ્રાન્ઝેક્શન્સ કરાવીને એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી રકમ આરબીઆઈના સેફ એકાઉન્ટમાં સેફ્ટી માટે રાખવામાં આવશે અને પછી પરત કરવામાં આવશે એવો ઝાંસો આપીને તેમનું સાથે સાયબર crime કરવામાં આવેલું હતું. ડિજિટલ અરેસ્ટ તેમનું લાંબા સમય માટે રાખવામાં આવેલા હતા. સદર સિનિયર સિટીઝન ફરિયાદી દ્વારા અત્રે સાયબર સેલનો સંપર્ક સધાતા અત્રે એમની ફરિયાદ નોંધવામાં આવેલ હતી, જે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર crime સેલ દ્વારા અમદાવાદ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી. સદર કેસમાં વધુ કાર્યવાહી કરતા સાયબર crime સેલ દ્વારા બનાસકાંઠા ખાતેથી આજરોજ ચાર વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેઓએ પોતાના એકાઉન્ટ વગેરે આ સાયબર crime માટે ભાડે કમિશન લઈને ભાડે આપેલા હતા. બનાસકાંઠા ખાતેથી જે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે તેમાં અબ્દુલ રહેમાન અબ્દુલ રહેમાન શેખ, નરેશભાઈ હીરાભાઈ રાઘુભાઈ ચૌહાણ, હર્ષભાઈ કરશનભાઈ પરમાર અને સંજય કુમાર કાનજીભાઈ સોલંકી એ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી નરેશ ચૌહાણ અને અબ્દુલ રહેમાન શેખ દ્વારા પોતપોતાના એકાઉન્ટ ખોલીને કમિશન ઉપર સંજય સોલંકીને આપવામાં આવેલ હતા, જેઓએ કમિશન લઈને આગળ આ જે એકાઉન્ટ છે સાયબર ક્રિમિનલ્સને વાપરવા માટે પાસ કરેલા હતા અને આ એકાઉન્ટ તેમણે હર્ષ પરમારને આપેલા હતા. આ આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવેલ છે અને વધુ તપાસ એમના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે. કેસમાં વધુ તપાસ હાલ ચાલુ રહે.
કેટલું કમિશન મેળવવામાં આવતું હતું અને આ તમામ એકાઉન્ટની અંદર કેટલા રૂપિયા ટ્રાન્સફર થયા?
આ કેસની અંદર પાંચ હજારથી દસ હજાર રૂપિયા લીધાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે. એ ઉપરાંત જે અબ્દુલ રહેમાન છે એના એકાઉન્ટમાં, અબ્દુલ રહેમાન શેખના એકાઉન્ટમાં દસ લાખ રૂપિયા અને નરેશ ચૌહાણના એકાઉન્ટમાં સાડા નવ લાખ રૂપિયા જેટલી રકમ, એક કરોડ જે પાંચ લાખ ફ્રોડ થયું એ પૈકી આટલા રૂપિયા આ લોકોના એકાઉન્ટમાં હાલ આવેલા હતા.
અગાઉ આ લોકો ફ્રોડ કર્યું હોય?
ના, હાલ જેટલી તપાસ થઈ છે એ પ્રમાણે હાલ એમને પર પહેલો ગુનો નોંધાયો છે.